અમૃત બાપાની મસાણી meldi માત કી જય, અમૃત બાપાની જય, મારી કુળદેવીમાં ખોડિયારની જય. માં, હું દુબઈ રહું છું અને જો કે તમે અંતર્યામી છો, તમને બધો ખ્યાલ હશે. બીજું એ કે તમારી દયા થાય તો તમને હું દુબઈ એકવાર મારા ઓફિસોમાં, મારા ઘરે તમારા પગલાં પાડવા માગું છું, તમે જ્યારે કહો ત્યારે. અને સ્પેશિયલમાં એ કે પ્રસાદી માટે દુબઈની એક ચોકલેટ વખણાય છે ત્યાંની ખજૂરની, તો એ માતાજી એ લાવ્યો છે તમારી માટે. તો અમારી ભાવના એવી છે કે તમે દુબઈ પણ આવો, તમારા પગલાઓ અમારી ત્યાં પડે. અને એમાં બીજું મારે તો બીજું કાંઈ માગવા નથી આવ્યો, એક જ વસ્તુ માગવા આવ્યો કે આ ખોડિયામાં પ્રાણ રહે ને માં, ત્યાં સુધી મારી કુળની દેવી ખોડિયાર અને તમારું ભજન રહે, મારા રૂવાડે રૂવાડે તમારું નામ રહે માં. બીજી કોઈ અપેક્ષા નથી, તમે હશો તો બધું જ પામી લઈશું માં. એટલે આ વસ્તુ માગવા ખાલી એટલું જ આવ્યો છે, આ માં અર્પિત કરવા આવ્યો હતું. અને આ મારી ઉપર, મારા પરિવાર ઉપર તમારી દયા દ્રષ્ટિ રાખજો.
ભલે.
મારે 10થી 12 મહિના પહેલા અમે એક સંતાન છે, પણ બીજું સંતાનની માગણી તમારી પાસે કરી હતી. તો મારી તમે કીધું હતું કે દીકરો જોઈએ છે કે દીકરી જોઈએ છે, ત્યારે અમે એવું કીધું હતું કે દીકરી જોઈએ છે. તો મારી તમે કીધું હતું કે જ્યાં હું દીકરી આપીશ પણ રાજેશ્વરી નામ પાડજે, અને અમે નામ લખી લીધું હતું અને આ દીકરી લઈને આવ્યા છીએ અને રાજેશ્વરી નામ એનું પાડી દીધું છે. તો તમારો લાખ લાખ ઉપકાર મારી. બોલો શ્રી અમરત બાપાના મસાણી meldi માતની જય.
એમ નહીં.
8 મહિના પહેલા આવ્યો હતો અને અમારે બીજું સંતાન જોતું હતું. એક દીકરો હતો અને બીજું સંતાન જોતો હતો. ત્યારે અમે માડી તમને કીધું હતું કે અમારે બીજું સંતાન જોઈશે ને બધી જગ્યાએ ફરી ફરીને અહીંયા આવ્યા હતા અને કોઈ જગ્યાએ કામ થયેલું નહોતું અમારું. અને અહીંયા માડી તમને તમારી આગળ અરજી મૂકી, તમને માડી અમે એવું કીધું કે અમારે બીજું સંતાન જોઈશે. ત્યારે માડી તમે એવું કીધું હતું કે બીજા સંતાનમાં તમારે દીકરો જોઈશે કે દીકરી જોઈશે? ત્યારે અમે માડી એવું કીધું હતું કે અમારે દીકરી જોઈશે. ત્યારે માડી તમે એમ કીધું હતું કે જ્યાં હું તને દીકરી આપીશ એનું નામ રાજેશ્વરી પાડવાનું. એટલે અમે નામ લખી લીધું હતું અને આ દીકરી અમે લઈને આવ્યા છીએ અને એનું નામ રાજેશ્વરી રાખ્યું છે.
હું રાજ રાજેશ્વરી meldi છું. એટલા તને કીધું મારું આલેલું.
માડી આશીર્વાદ આપજો, આશીર્વાદ આપજો માડી.
અરે આટલા મોટા તો આલ્યા, હવે શું કરું?
બાપાની શ્રી મસાણી meldi માતની જય, અમૃત બાપાની જય. માં, અમે અમદાવાદથી આવ્યા છીએ માડી.
ભલે.
અને માં, મારી બેનની દીકરી છે માં, એનું નામ તમારે પાડવાનું છે. જીવવાની આશા નથી મારી માં, પણ એની જિંદગી તમે બચાવી ને આ દીકરીએ તમે આલી માં. મારા બાપા અમૃત બાપાનો એ બહુ મોટો ઉપકાર છે મારી પર માડી, કારણ કે એમનો દીવો ભર્યા પછી જ આ બધું બહુ સારું થયું માડી.
હૃદય બંધ થઈ ગયું.
હા માં, બધું બંધ થઈ ગયું માં.
શું થાય? શું થાય? શું થાય ખબર?
તમે
હૃદય, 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 હૃદયના ધબકારા બંધ થાય, બંધ થાય, બંધ થાય, બંધ થાય, ચાલુ થાય, બંધ થાય, ચાલુ થાય.
હા માં, હા માં,
પછી મને શિનર શબરા નદીને નદરપિયા મેલડીને યાદ કરી.
હા મારી માં, હા માં, તમે આવીને મને આશીર્વાદ આલ્યા હતા કે હું સારું કરીશ મારી માં, ત્યારે હું તમને ઓળખતી નથી માં. હા માં,
20% હૃદય ચાલતું હતું જન્મ થયો તાર. કેટલું કેટલું?
20% મારી.
હા, 20% ચાલતું હતું. ઇન ઇન, આ ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, પછી ઉપરથી પાવાગઢથી આવી.
હા માં, હા માં, હા માં, જય હો જય મારી માં.
આ જઈ એક વખત ખાલી મને યાદ કરી, માતાએ માથે હાથ ફેરવ્યો એટલે હારું, સારું, સારું, સારું.
હા માં, હા મારી માં, બહુ સારું મારી માં. તમને તો યાદ કરવાથી બધું સારું થઈ ગયું છે મારી.
પણ હું આવ્યું હોય તમને ના ખબર હોય ને, ખબર હોય કે હું માતા છું, આજે અહીંયા છું તો કાલ બીજે હશું,
હા, ના ખબર હોય માં. હા મારી માં, હા મારી માં, હા માં,
આજે અહીંયા, કાલ બીજે, કાલ ત્રીજે.
હા માં. તમારા દર્શનથી મારા શરીરના દુઃખો બહુ દૂર થઈ ગયા છે.
હવે આનું નામ હું પાડશો?
એવું તમને ગમે એમાં.
પેલા રાત પડી ગઈ.
હા માં,
સંધ્યા,
જય હો માં.
સંધ્યા. હા,
હા માં.
કઈ નહીં, સોનલ પાડજે.
બોલ અમૃત બાપાની મસાણી meldi માતની જય, અમૃત બાપાની જય, જોગણીઓ માતની જય, હરસિદ્ધિ માતની જય, મહાકાળી માતની જય.
હા, તમે મારા ઘરે પધાર્યા હતા. તમે કીધું હતું તારા ઘરની અંદર ત્રિશૂળ મળશે. એ ત્રિશૂળ મને જડી ગયા છે માં.
રામ માળી, માળી તમારા આશીર્વાદથી આજે 17 વર્ષ પછી મંગળવારે મારી દીકરી મને મળવા માટે આવે છે.
હા, અમદાવાદ ભરાણી હતી ત્યાં તમે આશીર્વાદ આપ્યા હતા મારા વાઈફને, સારા સમાચાર 4 મહિના પછી આવશે. માં તમારી દયાથી સારા સમાચાર આવ્યા છે. એટલે એ આવી નથી, એ ગયા, ડોક્ટરે ના પાડી છે. એટલે મારી હું દર્શન કરવા આવ્યો છું.
ભલે, મારા આશીર્વાદ, ખૂબ આશીર્વાદ.
માળી રામ રામ.
ભલે.
બેબીનું નામ રખાવા આવ્યો માળી.
કઈ?
હા, અત્યારે થઈ છે મારી.
આ દીકરીનું પાડવાનું છે મારી. તમે મને દીકરી આલી એટલે હું ઢીંગલી આલી એટલે હું ઢીંગલી લઈને આવી છું મા તમારા માટે. અને મારી એવી ઈચ્છા છે કે મારી દીકરીનું નામ તમે રાખો.
પાયલ રાખજે, પાયલ.
બોલો અમૃત બાપાની મસાણી meldi માત કી જય. આજ હું અમૃત બાપાની મસાણી મેલડીના આશીર્વાદથી આખા ભારતની કે આખા વિશ્વની જે કહેવાય ને સૌથી અઘરામાં અઘરી પરીક્ષા ચાર્ટર્ડ અકાઉન્ટન્સી, એ ફર્સ્ટ ટ્રાયલની અંદર 8 વિષય એક સાથે હું આપ્યા અને મારી સાથે જેટલા બી હતા ને આખા અમદાવાદમાં ખાલી 118 વિદ્યાર્થીઓ જ પાસ થાય, એમાં મારું એક નામ છે, એ માતાજીના આશીર્વાદથી હું પાસ થયો. એ બદલ માનો આશીર્વાદ અને માનો આભાર. હું માડીના ઘરે ગયો ને માને આશીર્વાદ લેવા, ત્યારે એમને આ એક છે ને બુક મેં એમને અર્પણ કરી. ત્યારે માએ છે ને આંખ બંધ કરીને એક પેજ ખોલ્યું, એ પેજના 45 નંબરના પેજ પર છે ને એક લાઈન લખી હતી, એ મને વાંચવાનું કહ્યું. માં તમારો હુકમ હોય તો હું એ વાંચું
ભલે.
કે મારો વચનબદ્ધ કોલ છે કે હું તમને મદદ કરીશ.
કોને આલ્યો તને ખબર છે?
માતાજી, સતી માતા.
સતી સતી માં સતી જ્યાં દેખું તા તો ખડી.
હા.
મન જ્યાં જોવો ને ત્યાં પાછી ઊભી.
હા.
સિદ્ધરાજ.
સિદ્ધરાજ.
સતી માતાએ આલ્યો ને સિદ્ધરાજ. હો.
તારો ખૂબ ખૂબ આભાર માં.
પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની માડી, મારા અમદાવાદ નંબર આવી ગયેલો છે અને તમે મને 104 દિવસે મળવાનું કહ્યું હતું અને 90માં 3 દિવસ બાકી હોય એટલે 40 ફૂટનો બકરો આવે એવું કહ્યું હતું માડી, અને એ સપનું મારી પૂરું થયું માડી. બગાડોવાની માતા હાચી માડી, 40 ફૂટનો બકરો આવે માડી અને સફેદ કલરનો અને વાકડિયા સિંગડાવાળો પાછી માડી.
સમાધાન કર્યું ને?
કરી માડી.